જય માતાજી મિત્રો, ચાલો તમને હું આજે કમળ કાઢવા આવ્યો છું તે બતાવું. જોઈ શકો છો મિત્રો, આ અત્યારે જસ્ટ આ કમળ આપણે કાઢવાના છે અને હું અત્યારે તળાવમાં પણ પડી ગયો છું, કપડાં પહેરેલા છે. પાણી તો વધારે નથી, જરાક જ છે, જોઈ શકો છો. અને આ કમળ છે મિત્રો, કેવા મસ્ત કમળ છે જસ્ટ. જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે આ તળાવમાંથી અત્યારે જસ્ટ કમળ કાઢી દીધા. જોઈ શકો છો, પેલા લાલ લાલ દેખાય છે ને, એ આ થેલામાં ભરી નાખ્યા છે. અને હવે આપણે બહાર જવાનું છે, બહાર ગાડી મૂકીને આવ્યા છે. એટલું આટલું પાણી તો જોઈ શકો છો. આ છે આપણી મહેનત. મારી મહેનત સારી લાગે તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો યાર. જોઈ શકો છો આ તળાવની રિયાલિટી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કીચડ તો ઘણી બધી છે, જોઈ શકો છો, પણ આપણે આવી કીચડમાં થઈને નીકળવાનું છે. સો ફાઇનલી નીકળી ગયા છે ને, ગાડી પણ આવી ગઈ, જોઈ શકો છો. સો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે હાથ પગ ધોઈ નાખીએ. તો મિત્રો, ફાઇનલી આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે, જોઈ શકો છો. હવે આપણે જવાનું છે. તો દોસ્તો, કેવો લાગ્યો આજનો બ્લોગ? બ્લોગ સારો લાગ્યો હતો લાઈક, શેર અને ફોલો કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ. મળીએ ફરી નેક્સ્ટ બ્લોગમાં.